ચૂંટણી પંચ દ્વારા નિમાયેલ ઓબ્ઝર્વરશ્રીઓ દ્વારા 12 જામનગર લોકસભા મતવિસ્તારની ચૂંટણીલક્ષી કામગીરી અંગે સર્વગ્રાહી સમીક્ષા કરાઈ. જામનગર, તારીખ 20 એપ્રિલ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 શાંતિપૂર્ણ અને ભયમુક્ત વાતાવરણમાં યોજાય તે હેતુથી ભારતીય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી અંગેની સમગ્ર કાર્યવાહી પર દેખરેખ રાખવા 12 જામનગર સંસદીય મત વિસ્તાર માટે ત્રણ ઓબ્ઝર્વરશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે. જેમાં જનરલ ઓબ્ઝર્વર તરીકે હસમત અલી યાતો આઈએએસ, પોલીસ ઓબ્ઝર્વર તરીકે ઉત્પલ કુમાર નાસ્કર આઈપીએસ અને ખર્ચ ઓબ્ઝર્વર તરીકે અવિજીત મિશ્રા આઈઆરએસની નિમણૂક કરવામાં આવી છે. આ ઓબ્ઝર્વરશ્રીઓ દ્વારા જામનગર જિલ્લા સેવા સદન ખાતેના સભાખંડમાં ચૂંટણીલક્ષી કામગીરી અંગેની સર્વગ્રાહી સમીક્ષા બેઠકનું આયોજન કરી જિલ્લામાં થયેલ ચૂંટણી સંબંધિત સમગ્ર કામગીરીની નોડલ અધિકારીશ્રીઓ પાસેથી ઝીણવટભરી માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. ઓબ્ઝર્વરશ્રીઓ દ્વારા પોલિંગ સ્ટેશનની વિગતો, જિલ્લાના મતદારો, જિલ્લામાં કાર્યરત ચેકપોસ્ટ, ઈવીએમ વીવીપેટની ફાળવણી, ઈવીએમ સ્ટોરેજની વ્યવસ્થા, ઈવીએમ રૂટ તથા ઈવીએમ સંબંધિત સુરક્ષા વ્યવસ્થા, મતદાન મથકો ખાતે પોલીસ સ્ટાફની ફાળવણી, ચૂંટણી સ્ટાફની તાલીમ, ચૂંટણી અંગે વાહનોની ફાળવણી, સ્ટ્રોંગ રૂમ વ્યવસ્થા, મતદાન જાગૃતિ કાર્યક્રમો, ઓનલાઈન ફરિયાદો અને તેના નિવારણ તથા કાયદો વ્યવસ્થા સહિતની બાબતોની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં જનરલ ઓબ્ઝર્વરશ્રીએ જણાવ્યું હતું કે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, સરળ તથા ભયમુક્ત વાતાવરણમાં યોજાય તે માટે જામનગર અને દ્વારકા બંને જિલ્લામાં કાયદો વ્યવસ્થા સુદૃઢ હોવી જરૂરી છે. તેમજ લોકો અને ખાસ કરીને યુવાઓ વધુમાં વધુ મતદાન કરે તે પ્રકારે મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો યોજી વધુમાં વધુ મતદાન થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. બેઠકમાં જામનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી બી કે પંડ્યા, દ્વારકા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી જીટી પંડ્યા, જામનગર અને દ્વારકા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ અને શ્રી એસ ડી ધાનાણી, જામનગર અને દ્વારકા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ અને શ્રી નીતિશ પાંડે, જામનગર અને દ્વારકા જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર અને શ્રી ભૂપેશ જેટાણિયા, નાયબ ચૂંટણી અધિકારી શ્રી જીલ પટેલ, દ્વારકા જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી શ્રી જડી પટેલ, એઆરઓ, વિવિધ સમિતિના નોડલ અધિકારીશ્રીઓ, આસિસ્ટન્ટ નોડલ અધિકારીશ્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Tejubha S Jadeja.